હા, કોમકાજમાં તો એમ તો પાલ્યો છું અને પેલા લોન વાળાને ફોન કર્યો તો તે હજી કેટલો રહ્યો, આવ્યો નહીં. ના, એના કરતા ના હોય તો પાછો ફોન કરું. કેટલો રહ્યો રે? હા, આવી આવી આવી.
મફાજી,
હા, બેહો બેહો ભાઈ. તમે?
મફાજી નામ તમારું?
હા, મફાજી મારું નામ. અને લોન વાળા તમે જ ને?
હા, હું લોન વાળો.
થોડું આગળ કરજો, આ મોટો બચો ઢાળીએ આપણે.
સારું સારું. તમારે લોન લેવાની હતી?
ઓ, મારા લોન લેવી, આ ઘરના પત્રો પર લોન મળશે આપણે?
ના યાર, ઘરના પત્ર પર તો લોન ના મળે.
તાણે
બીજું કોઈ જમીન વમીન છે?
જમીન છે, એમાં બધા ભાગમાં છે.
એવું છે?
ઓહો,
એક કામ કરો તાન, તમારા ઉપર લોન લઈ લો.
હા, મારા પર મળશે?
હા, તમારા આધાર કાર્ડ ને તમારા બેંકની પાસબુક એટલે હું અત્યારે ચાલુ કરી દઉં તમારા લોનની પ્રોસેસ.
એટલે આમ કેટલી મળે મારે?
તમારે હું હજી નખું તાને ખબર પડે કે કેટલી મળશે હવે.
એવું એમ?
હા, તમારે સિબિલ કોલ જોવો પડશે ને મારે.
સારું, ઊભા. હું જોવો ડોક્યુમેન્ટ સાહેબ?
તમારો આધાર કાર્ડ લેતા આવો અને બેંકની ચોપડી લેતા આવો.
હા, બેંકની ચોપડી તો સારી.
જલ્દી લઈને આવજો પા, મારે જવાનું છે બીજા.
હા, લાવું. હા, લાવું લાવું.
અને ઘરમાં કોણ કોણ છો તમારે?
ઘરમાં બે જણો છી.
ડોશી છે?
ના, ડોશી ઓફ થઈ ગયો છું.
અને બીજું કોણ છે? છોકરો છે?
છોકરો છે ને અમે બે જણા છીએ.
પણ ટાઈમસર હપ્તા ભરજો પાછા હો.
હા, ભરીશું ભરીશું ભાઈ.
લાવો જલ્દી ફટાફટ હેડો.
શું કીધું તમે?
ટાઈમસર હપ્તા ભરજો એમ કહું છું.
હા હા,
પાછા ધક્કા ના ખાવા પડે. લોન લેતા તમારે સારી લાગે, પછી અમે હપ્તા લેવા એટલે બધાને હાથ ઊંચા કરી દો.
ના ના, એવું નહીં કરીએ. લે આધાર કાર્ડ.
ઠાકોર મફાજી નવાજી.
અને ખાતાની ઝેરોક્ષ. કેટલું મળશે તા?
તમને 20,000 લોન મળશે.
20,000ની?
હા,
બીજી થોડી વધે નહીં? 50,000ની જરૂર હતી આમ તો.
પણ નહીં, 20,000ની જ લિમિટ છે તમારે. બોલો, શું કરું?
હા, હેડો હેડો, 20,000ની કરી આલો ને, બીજા ચાલો આગા પાછા.
કશો વાંધો નહીં. એમાંથી 1000 રૂપિયા આ કાગળિયાનો ચાર્જ લાગશે પાછો, એટલે 19,000 રૂપિયા તમારા આવશે.
એવું એમ?
હા,
કશો વાંધો નહીં, કરો ને, મારા ઉપર આવો ને એ તો વાંધો નહીં, હું ભરી દઈશ.
અને 500 રૂપિયા મારા પેટ્રોલના થશે.
હેડો ને, એ તો હાલે પેટ્રોલના તમારા.
હા,
હો,
થઈ ગયું.
થઈ ગયું ને?
કલાકમાં તમારા ખાતામાં પડી જશે હો.
એવું ને?
હા, અને જો
બોલો બોલો.
આજે નહીં આવતી પહેલી તારીખથી તમારો હપ્તો ચાલુ થઈ જશે.
પૈસા આવે ને પછી.
1920 રૂપિયાનો હપ્તો ચાલે તમારો.
સારું. અને કેટલા છે મહિનાની કઈ તારીખે ભરવાનું થાય?
એક વર્ષ તમારો હપ્તો ભરવાનો રહેશે.
એક વર્ષ.
હા હો,
બરોબર બરોબર.
હપ્તો ટાઈમસર ભરજો પાછા.
હા, ને આપણે પેલું ભરી દઈએ હપ્તો ડેલી તો ફરીથી પાછી લોન વધશે.
હા, એ તો વધશે તો તમારી કંપની હાલશે તો લોન એ તો.
હા, એવું ને?
હા, આ તમને કીધું પણ હપ્તો કમ્પ્લીટ ટાઈમ તો ટાઈમ ભરજો.
હા, સારું હેડો. પૈસા ક્યારે આવશે? આ પૈસા ક્યારે આવશે ખાતા?
હા, એ તો તમારા કલાકમાં આવી જશે.
કલાકમાં આવી જાય હે ને?
હા.
હા, સારું હેડો. વળી આ સાહેબે સારું કર્યું. આધાર કાર્ડ ઉપર મને લોન આલે 20,000 ચોથી મળે? કોણ હાલે? આ સાહેબ કેટલા સારા કહેવાય. અને 20,000માં તો હાલ જે કોમ હોય બધું એ તો હાલ થઈ જાય.
તો આ રોજ વહેલા ઉઠીને હેતરમાં હેડ, હેતરમાં હેડ. હું આ ખોણ તો આવું કહેવાય પેલું નંખાઈ તો જ્યું.
પણ સોનું આ જે સોણિયું ખાતર નાખ્યું છે ડોશી, પણ હવે વાવવું તો પડશે કે.
વાવતા તો સોના એમને ઠાલું પેલી ફેરે તે સોણિયું ખાતર નાખીને પછી વાયુ જ ના કોઈ.
વાત સાચી છે ડોશી, પણ હાલ આપણા પણ પૈસા નહીં. હવે વાવવા માટે કોક કરવું તો પડશે, કોકના પા ઉછીતા પાછીતા.
આ જો કે આવાને ઘઉં થયા છે.
હું હાલ બાજુવાળાને કહું હાલ.
આપણે ના આવી રીતે આ ઉડે છે એમ આપણે અહીંયા ના ઉડતા હોત
વાત સાચી પણ ડોશી, એક હાથે પૈસા નતા તેમની પડી મેલ્યું તે હવે કોક વાઈએ તો બેહોનો સાર પોણીએ થાય કે એવું કોક કરીએ નકર.
તારા. પણ ડોહા એમ કોક કરો, કોક કરીએ, કોક કરીને કરી કરીને તો ઓમ નોમ 3-4 વરસ કાઢી કાઢ્યા.
પણ વાત સાચી છે ડોશી, પણ હાલ પૈસા નહીં, પૈસા માટે કોક કરવું પડશે કે હવે.
પૈસા માટે ડોહા શું કરવું પડે? જો જમીન તો આપણા ગીરવે મેલાય ના, તો એના કરતા લોન કરો ડોહા.
એવું સારું લોનનું કોક.
જમીન ઉપર લોન થાય ને ડોહા? ઓહો, સાચું યાદ આવ્યું, જમીન ઉપર લોન થાય.
હા હા,
ઓહો, જમીન આપણે એમ નીમ જ રે પણ લોન થાય.
એવું. પણ આ ડોશી કદી હું કદી લોન કદી આપણે શું કદી કરેલી છે? લોન તો કદી લીધેલી નહીં, એટલે સારું
હવે લેવી જ પડે ડોહા, જો ના છૂટકે, કારણ કે આ કેટલા વર્ષ
થોડી લઈએ, થોડી જતા તું કહેતી હોય તો પછી થોડી.
તો પછી લેવી જ પડે ડોહા, કારણ કે આટલા જેટલા વર્ષથી આ ઠાલું પડી રહ્યું હેતર, એના કરતા વાઈએ ને તો લોન લઈએ તો કોમમાં આવે. ઓહ,
તારો કલ્લો બલ્લો હોય તો શું
ઓ પડ્યા છે ને
વેચી મારે તને પહેલાં કોઈ છે નહીં હારું આશરો. તો હવે કોક કરીએ, કોક લાખાભાઈને પેલા ટીકાને કહીએ તો કોક લોનનું કોક.
ડોહા. કૂતરો ઉપર લોન લેવી?
ડોશી, કૂતરો ઉપર મળતી આ લોન?
અત્યારે કૂતરો વધી ગયો છે પાછો માણસ કરતા.
પણ વાત સાચી ડોશી, અત્યારે કૂતરો ઉપર લોન મળે?
ના મળે ના ડોહા.
હવે માણસો ઉપર નહીં હાલતા લોનો, તો કૂતરો ઉપર શોથી હાલતા? હા,
કો વાંધો નહીં, હેડો કોક આગુ પાછું કરી ગમે તે કરી પૈસા લાવીને અહીંયા વાવેતર તો ઊનના વખત તો મગફળીઓ વાઈ જ દેવી છે.
કોક ગમ વાઈએ. હા, તે આ વખતે મગફળીઓનું વાવેતર કરીએ તો પોચ પછી કમાઈએ.
તો ભાઈ
આ કોઈ ધંધા શું નહીં હાલ.
તમે કોમ કરવા દેતા નહીં, ઘેર રોજ દાડો ઉગર ખેતરમાં શીખા ખેતરમાં હું ડૂચા ભરવાના તારા.
હાલ હરજી, હા ડોશી, હજી હેર ઘેર હેરજે અત્યારે અને લોનનું કોકનું વાત કરી હે.
આ હેતરમાં આવ્યો તો કીધું આ હેતરમાં જોવો કે સાર વાટવા આવ્યો ઘરવાળો, આ શું કંકોરો સાર વાટવા આવ્યો, આરો તો મોન મોન મૂકીને જોય છે. હા, બધું આખું નાખી દે તો ખબર ના પડે કે હેતરમાં આવું ના કરી.
એ લાખાભાઈ,
હો રઘુભાઈ, શું છે બોલો?
અરે શું કરો છો? શું કરો યાર, તમારા ઘેર જ આવતો તો સારું તું ખેતરમાં મળી ગયા.
આવો આવો આવો. શેમ તે ભૂલા પડે છે આ ભાઈ?
અલ્યા ભાઈ શું કરે હવે અત્યારે આ ડખા પડે, શું કરે?
કેમ શું થયું કોઈ? હા ના વળી
અલ્યા ભાઈ થોડા પૈસા લેવા આવ્યો છું. આ ઘર ઘેર વાવેતર થોડું કરવું હતું તે
પૈસાની જરૂર
ઓહો પૈસાની જરૂર હતી, શું કરે? તમારે પણ ઉછીના હાલો તે પછી પાછા હાલશું.
હાલ તો માર પાને કાઠું છે, 2 મહિનાથી પગાર નહીં પડ્યો ડેરીનો, તે કાઠું છે હાલ તો. હારું
તો થોડા તો હાલો કે
હવે પેલો શું કહેવાય, મફો આવ્યો તો મારા પાસે 5,000 લેવા.
2-3 હજારે નહીં. હા
હું તો ભાઈ નહીં થાય એવા હમણાં કે હાર હેડો તમે મારા પાસે કોઈક લોન કે લેવાનું કહેતો હતો કે 2 દાડામાં પડી જાય ખાતામાં, એવું લોનનું કોઈક કહેતો તો ખરો મફો.
હા, કોણ કોણ કોણ? હા, તે લોન કરી આલજે તમારે પણ.
ઓ લોન તો થઈ જાય, તમારા આધાર કાર્ડ અને બેંકની ચોપડી જો છે ને એટલું તો તને લોન જ
એ તો છે મારે પાસે, અને કરી આલે તો સારું. અને કેટલી થ? 50,000ની થ?
તો લાખ રૂપિયા કરવી તોય થાય લોન તો.
હા, લાખ રૂપિયા થાય તો સારું કે.
તાન હવે તો કઈ ના કોઈક જફા જ જાય.
તો તમારે પાસે ના હોય તો થોડો લોન કરી નાખીએ તેમાં.
લોન કરો તો મને હાલજો બા થોડા, હું હાલે બા પાછા હાલે.
હા રડો ને 5-10 હજાર આલે. મારે યાર ડોશી હિસાબ ડોશી 500, બધો હિસાબ ડોશી 500 લાખાભાઈ.
તે મફાને પૂછી જઉં, તે ફોન કરું કીધું મફાને.
હા તે ફોન કરો.
હવે નંબરે મફાભાઈનો ખોરવો પડશે મારે.
હા
સવારે જ ફોન આવ્યો હતો એનો,
હા, એ હા, એ સારું થઈ જાય તો લોન.
તમને દેખાય જ કમ્પ્લીટ?
ઓ દેખાય.
એનો નંબર મફુભાઈ લખેલું.
હું નામ લખેલું છે?
મફુભાઈ, હા મફુભાઈ.
આ રહ્યો મફુભાઈ.
અરે ને હા હા.
હા હા, કરો ને વાત કી રગાભાઈ જોવા છે લોન.
હલો, રિંગ વાગીને બોલતા નહીં. હલો,
હલો,
હા મફુભાઈ,
હા બોલો બોલો લાખાભાઈ, બોલો બોલો.
ચો હતા?
હા ઘરે જ હતો ભાઈ.
તે લોનવાળા નંબર હોય તો આલજો.
આ લોન વાળો તો હમણાં જ આવ્યો તો સવારે મારા પાસે આવ્યો તો, મારા થોડી લોન કરવાની હતી, કરીને ગયો હમણાં.
એટલે અમારા આપણે રઘુભાઈ લોન લે છે, એ રહ્યા આવ્યા હતા તે કહેતા હતા.
ઓવા ઓવા, તે ના હોય તો આપણે ઘેર આવો, તે ના હોય તો ફોન કરીને બોલાવીએ.
એ બોલાવતો આમ તો રઘુભાઈને ઘેર જ બોલાવીએ કે.
હા હેડો તો રઘુભાઈના ઘેર આવો લઈને સાહેબને.
હા લઈને આવો તો એ લઈને આવજો હેડો.
હા તે સાહેબને.
હા
હા
હા રેડો, હાલ આવો હો.
એ હા.
હા તો હવે ચા પાણી કઈ નાખીએ કે
આપણે ઘેર. હા હા, તે કહો નહીં, અને કરી આલશે તો ખરા ને પણ લોન?
ફાઇનલ ફાઇનલ હું નહીં બેઠો.
એવું છે? હા તે
ઓહો, ના કરી આલું તો મારા પર લોન કરીને તમને પૈસા આલ્યો.
કહો વાંધો નહીં.
હો ને?
હા લે હળો હળો તો ઘેર આપણે બે તે આવશે તો.
હા રેડો. હા હા.
ડોહો ચાંદના જ્યાં છે નાના મન કે હું હમણાં હાલ આવું છું લાખાપાન ઘેર જઈ. એટલી વારમાં તો હજુ આયે નહીં. આ વારી હું લાયા ડોહો? કદી કદી ના મેં તો જિંદગી પહેલી વાર આવું જોયું. ઓ શી ખબર આપણું શું કોમનું છે.
આવો લાખો ભાઈ, આવો.
હા ડોહો આવો લાખા.
ઓહો,
બે બે
તો એ રહ્યું છે.
આ તો કોમનું છે તો પાણી પત્તી આવશે હાલ.
બરાબર.
આપણો ઓવા ઓવા આપણો લોન થઈ જશે ને?
બત્તી, હા બત્તી બત્તી રાતની બત્તી. હા ભાભી, ફાઇનલ થઈ જાય.
ઓ હારું મનશી ડોશી ચિંતા, લોન થઈ જશે.
લ્યો પાણી પીવો. હા થઈ જાય ને?
લાખાભાઈને વાત કરીને તે થઈ જશે.
હા
પેલા રે ને મફોભાઈ, તીવાનો કોક ભાઈ બનશે તે લઈને આવું છું ભાઈ.
તે ઓવર લાખબા હેતર ચાનું 4-5 વર્ષ હતી એમની પડી રહ્યું બરોબર. કીધું કોક લોન કરીને આપણે વાઈએ તો પછી ભરાઈ જાય.
વાત સાચી છે ને, કોક દાગીનો કઈ નાખજો અંગાત અંગાત.
હે
તે
કોક કરવું છે ને.
હા
ડોશી પહેરા કરી આલજો દાગીનો
ઓ
તો
પાછા.
ઓ ડોશીને એક દાગીનો છે નહીં તે કોક તે શિખર કેટલા રે મફોભાઈને એ શિખર.
હોવે હોવે. હવે આપતા જઈએ.
હા હાલો.
હવે પે લોન વાળો આવે તાણે કે.
ઓ હાલો, ટાઈમ થઈ ગયો છે.
કોણ આવે?
અને અરે અરે બાબાન છે, અરે બાબાન છે.
આ રહ્યું આ બધું જવાનું.
હા હા હા,
અરે આયા,
બોલો રઘાભાઈ.
આવો આવો મફાભાઈ, આવો સાહેબ,
હા,
આવો મફુભાઈ, આવો
આવો સાહેબ, આવો.
ઓવા, આ સાહેબને લઈને આવ્યો.
બેહો બેહો
આવો સાહેબ.
હા, બેહવા દે સાહેબને, બે.
મફાભાઈ, બેહજો, બેહો બેહો, તમે બેહો કે તમે
બે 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 લ્યો પાણી પીવો.
તમે વાત કરો.
કરું કરું, હું વાત કરું.
હા તમે મફાભાઈ લોન થઈ જશે ને?
થઈ જાય થઈ જાય, ચિંતા કરશો.
લો,
કોઈ સાહેબ લોનો જેટલી કરીને આવ્યા પાછ.
અમાર તો ધંધો છે, કરીએ છે, ઘણી બધી કરીને આવ્યા. આજ હવારે આમાં પૂજીને આપી.
હા, આ લોકોને પૈસા એક્ટિવા લાવ્યા છો ને તાના
ના ના, આ તો અમારા પગારમાંથી લાયા છીએ.
પગાર મને લાવ્યા.
કોની કરવાની હતી બોલો લોન?
લોન અમારે ભાઈ બંધી કરવાની છે. કેટલા સુધી થા તે?
ડોક્યુમેન્ટ આલો, કહું પછી.
આધાર કાર્ડ આપજો તમારે.
આધાર કાર્ડ
ઓહો, આધાર કાર્ડ
હા
આલુ. હા
બેંકની ચોપડી મંગા.
અને કેટલી થવા?
એ તો હું અમર નાખું જોઉં તાને.
એ તો જોઈ
જો જેટલા સુધી થાય એટલા સુધી કઈ નાખો ને દાબીને તે
લાખ રૂપિયા જે થઈ જાય ને?
એટલી બધી તો અમારે જોવી પડે તમારે. હવે ઓમની હવારે 20,000ની જ થઈ.
વધારે થાય તો વધારે કરી આલજો.
હા મારા પણ લાખ રૂપિયા થઈ.
મારા
મફુભાઈ, પેલું કહી દેજો આપણું પેટ્રોલનો.
જો એ પેલા 1000 રૂપિયા આલવા પડે છે.
હા
એ લોન આવે તાને કે
એ પણ લોન આવશે એટલે હાલ દઉં.
એ 1000 રૂપિયા હું આલ્યા હતા, 500 રૂપિયા પેટ્રોલ ના આલ્યા હતા.
હા હા એ તો પણ લોન આવશે એટલે.
એ તો આવે એક આલવાના
હા હા
એ તો મફુજીને પૂછી જો, હવારે ખાતામાં આવી ગયા ને તમારે,
હા.
આવી જાય.
એ ડોશી, એ ડોશી,
એટલે ખાતામાં થઈ જાય.
હા
લાવજે આધાર કાર્ડ ઝડપી. હેજે સાહેબ જોઈ લી હેજે.
સાહેબ, ચા બા પીહો છે?
પઈ જાય તો પી નાખીએ આપણે, પીએ છે ત્યાં.
હા તે ચા ચા ના ના સર ડોશી એટલે ગલ્લાથી મંગાવી દઈએ, લોન થઈ જાય તો.
દૂધ પડી મળી ગયું છે. ના કલે નહીં મંગાવીએ તો સાહેબને ચાલે.
હા
અરે લોનની કોઈ ચિંતા કરો, લોન તમારે થઈ જાય.
હવે હા
અને આધાર કાર્ડ.
એ અંદર બધું ભેગું જ છે.
હા સર
એટલે આ તો બધું
મરણ દાખલાની જરૂર પડશે સાહેબ?
આમાં છે, મળી જાય જીવું છું બિચારા.
અરે જીવું છે યાર લાખાભાઈ તમે.
આમ કોણ કાઢેલા છે મરણનો દાખલો? જીવતા કોણ કાઢેલા કહેજો?
ના ના
નેકરી તે કઢાવો જ ના નેકરે સાહેબ.
ના ને કર.
શા
અરે બંધો કયું સાહેબ કરવા દો કયું.
સાહેબ, તમે બૈરું તો સારું છે.
રઘાજી નો આમાં રઘાજી.
ઓહો
આ ફોટો તમારા બૈરાનો જ છે કે?
રખાજી મફાજી
ઓવા બૈરાનો.
બોલશો નહીં, શાંતિ સાહેબને કરવા દે તો કહી દે.
પાછળ બાપાનું નામ લખ્યું નહીં તમારે.
આર્યન કપીરજી સાહેબ
અરે
અલે ઓ, આ ગુજરાતી ઓછું ભાવે છે.
ઓછું ફાવે છે કુ
સાચું નામ કબીરજી છે મારે બાપાનું.
હા, કબીરજી લખ્યું છે.
હા, પાછા ચશ્મા બસમાં આવ્યા તો પહેરજો, પાછા દેખાય બધું.
તમારે છે 70,000ની લોન થ.
બાય
લાખની કરી આલો, ગોરમોર હાલશું વાપરવા.
લાખની. હા
લાખની પણ
બસ સાહેબ,
એટલે હા કોકી યાર સાહેબ વાપરવા પોણીને ચા પોણીને પોચ હાલ દેવું.
હું કહી
તો કશો વાંધો નહીં, હું કરી દઉં છું. લાખનો અપ્રુવલ આવી જાય ને એટલે આવી જશે.
હા હા, લાખ રૂપિયા થઈ જાય.
તે છેલ્લા દાડામાં આવી જાવ?
હા, એ તો તમારા કલાકમાં આવી જશે.
હા
હા,
કલાકમાં
કલાકમાં?
લ્યો
કલાકમાં તમારા ખાતામાં આવી જાય.
મારે 20,000 તો અડધા કલાકમાં આવી ગયા હતા.
હા તો સારું કહેવાય હારું.
તાને ખાતામાં જમા.
એ બોલાવી દો કે મોટા હારા તે આધાર કાર્ડ લઈને આવી જાય.
અરે ડોશી હા ખા કા આપણું તો થવા દે પેલા લોન.
પેલા આ તો થવા દ્યો.
તું બંધ થા કા નકા સાહેબ નહીં કરી આલ.
પણ પેલી તમારે ઘરની કરી દો, પછી બોલાવો.
તું બોલ બોલ કરે નહીં મોય બેસે.
ડોશીનું નામ શું છે?
ડોશીને ભૂલ.
ભૂરી ભૂરીમાં હે કા?
મોય તો ના લખ્યું હોય.
આ તો હોવાનો આધાર કાર્ડ છે.
હો ભળો, હપ્તો ટાઈમસર ભરવો પડશે, તમને કહી દઉં.
હા હા કઈ તારીખે આવશે તે?
આજ પહેલી નહીં તે પહેલીથી પાંચમી તારીખ સુધી હું કહી દઉં.
છેલ્લો છેલ્લો હપ્તો 500.
અમારે લડ કહું ભાળો કાકા,
ખબરો તો ખરા.
તો આ તે ફોન કરો કે પેલો ભૂરાના તે આધાર કાર્ડ લઈને આવે જલ્દી.
જો તમારો હપ્તો આવશે લાખ રૂપિયાનો લોનનો છે ને, 3500 રૂપિયા હપ્તો આવશે.
ઓહ
3500 મહિના ભરવાના.
હવે જે વાપરવો વાપરવા, બીજા ખાતા મૂકી રાખવાનો, હપ્તો હવે કાઢીને હાલ દેવાના.
હા રડણ કરશું એ તો કરશું.
અને કેટલા વરનું કહેજો સાહેબ, કેટલા વર સુધી ભરવાના એ બધું કહેજો.
છેલ્લા વાર સુધી કરું?
એ તો 2 વર્ષ સુધી ભરવો પડશે.
2 વાર સુધી?
હા, જો તમારે મારી વાત સાંભળો, લાખ રૂપિયા લોન થાય છે, એમાંથી તમારે મળશે તમારે કેટલા ખબર છે?
દાન 3500 ના.
95,000 રૂપિયા મળશે.
હા તે કોઈ વાંધો નહીં, કરી નાખવાનું. ડોશી એવું કેવું
હા,
અને પછી 95,000 રૂપિયા આવશે, એમાંથી 5,000 રૂપિયા તમારે મને આલવા પડશે એક્સ્ટ્રા. બીજા 5,000 રૂપિયા કાપે ને એ તમારા આ કાગળિયાના કાપે, ફાઇલ ચાર્જ કાપે હો.
ફાઇલ ના કાપી દે, ફાઇલ ના કાપી દે.
એટલા બધા સાહેબ લે હો.
તો એના કરતા લોન જ ઉકા લેવી તાર, તમે જ વાપરજો કે તાર.
હવે હું કરું?
એટલા બધા.
તમારે ના લે તો કોઈ નહીં, હું તો રદ કરી દઉં. લ્યો,
ના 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 ના, લેવી છે, લેવી છે સાહેબ.
ના ના સાહેબ, લઈ લે, રદ નહીં થાય.
હું તો રદ કરી દઉં.
હા હા હા, તો કેટલા સાહેબ આવશે?
મારે તો બીજા બીજા કસ્ટમર આવશે.
કેટલા આવશે તે ભાગમાં?
કીધું કે 90,000 રૂપિયા તમારે આવશે, પણ તમે 5,000 મને ભૂલો ના હાલવાનો.
90? હા, તે કહો નહીં. હા હા હા
હા,
વાંધો નહીં, વાંધો નહીં. જો
સારું, કશો નહીં, લ્યો તમે,
એ વાપર વોટ્સઅપ
હા હા હા
આ થઈ જશે કલાકમાં હું કરી દઉં.
જો રઘુભાઈ, લઈને સાહેબને કરાવી દો અને સાહેબને લઈને.
લાવજો મેલો.
એ તો થઈ જાય, તમારે લોન આવી જશે.
એ થઈ જઈ તમારા કલાકમાં તમારે આવશે ને,
હા
હા હા, જો હાથવીને લઈને
બરાબર?
હો, હા, તમે આવજો તમે.
જો.
અને 1થી 5 તારીખમાં ભરી દેજો પાછા.
હા, આવજો. એ આવજો, એ આવજો હો.
કાકા, તમારે લઈએ તો કયો,
ના કાકો, તો મારે તો પૈસે ટકે સુખી, હું તો પૈસે ટકે સુખી છું કાકા તો.
તમારે હાલ દો હાલ જ. આ તો બીજું કોઈ વાત કહેજો.
હા.
હા રે, હેલો સાહેબ,
લઈ લો કાકા, સસ્તી છે લોન.
ના, નહીં લે, આ થોડી શાકભાજી છે.
એક ટકો જ આવે, 1 ટકો જ વ્યાજ.
હા હે,
કાકા, લઈ આવ્યો તો કહેજો પાછા.
એ નહીં લે મારે તો. હું કહું છું
હા સાહેબ, પાછું પાડે હું હેડું.
બેસો બેસો.
જવા દે, પણ મારી વાત સાંભળો, પ્લાન મારો એક ફોન કરશું.
સારું સારું થી લોન. હો,
સાહેબ જતા રહે ને. હા, ગયા છે પોકો.
સાહેબ છે. હા હા,
અરે છે ને સાહેબ, કઈ ભરવાના નહીં આપણે.
અને સાહેબ તો શું આવવાનું?
હું કહું છું હવે તમારા ડોક્યુમેન્ટનું કરવાનું કશું કોમ નહીં, મરણ દાખલો કઢાઈ નાખી
કશું કોમ નહીં. હા હા, એટલે આવો ને એટલે કહેવાનું રઘુભા જતા રે.
કર. હા, રઘુભાઈ જતા રે,
હા, વાત સાચી. સારું પ્લાન સારો છે હો તમારું.
એવું કોક કરીએ.
હા, ડોશી બોલાવી પડે ને, ડોશી પાછી ગોયજી છે, એને કેવું પડશે મારે.
બોલાવ બોલાવ, હું સમજા.
એ ડોશી, એ ડોશી, ઓય ઝડપી આય, ઓમાય ઓમાય, ઝડપી આય.
હા,
લાભનું કોમ છે લાખો ભાઈ, સારો લાભ લાવશે.
હું પેલા આપણા પાસે 10 ભરાઈ લીધા છે, લોન વાળા 10 લઈ લીધા ને,
હોભળ તું, હોભળ.
ઓવો
તે આપણે છે ને કઈ હપ્તો જ ભરવો નહીં.
તે સાલા.
શું કરીએ ખબર?
ચાલો લાખો ભાઈ કી ચાલો.
હા,
લોન આવી જાય ને તો આનો મરણ દાખલો કઢાઈ દખે, મરી ગયા ડોહ મારે.
એવું છે. હા, તો હતો નહીં.
શું કેવું?
એ તું શું ઈવન ખબર પડવાના શું મરે આવે એટલે તું ગોયજી ના થઈ જતી પાછી.
હે, આટલો ઉઠીને બેસી રહેવાનું આવે
નહીં કહું.
હા
એટલે
સારું,
હો, આમ જતા રે હો,
કમર ડોહો હાજર ને આમ જતા રહે.
હા, હોતો નહીં.
હો, અને લોન વાળો આવતો હોય ને એટલે તમારે નાહી જવાનું ચોક પાછું.
આવી જવાનું હો. એ તો હું હંતાઈ ગયો.
હા,
અને પકડાઈ જાય તો મારા ડોહો જેલમાં જાય.
એ તો હું નહીં બેઠો બસ.
એ તો શું આપવાના છે, એ તો શું પોલીસને આપવાની છે, એ તો એકલા હીરે આપવાના છે કે ના ના, એ તો કી ખાતામાં આવી છે હો ડાયરેક્ટ.
હોતો નહીં ડોહા, આ પૈસા ઉઠાવવા જવું પડે કે
તે પણ ઉપાડવા જવું પડશે, ઉપાડી આવો થઈને બે જણો.
હા, તે અમે જઈએ તે ડોશી બે જ.
હા, તે જો
હા
અમે જઈએ
હર જો.
હા હા, અને
તારા.
હા, પણ જવું હોય જો, હું બે આવું જોય.
હા
ના, બે જો તને તાર અમે.
હા, અને વાવેતર ને બાવેતર બધું કઈ નાખીએ અને કિલા કલ્લો કરી આલો ડોશીને. તું કેવો શું ભરવાની છે લોને?
ખાવાનું કોક લેતા હજુ ખમણ બમણ
હારું તે હારું તે લાખાભાઈ તમે આયા તે પૈસા બચાયા અને લાભ થયો.
તો
એ થવા દેજો.
મને સમજ્યું ને, હું કહી દઉં લોન વાળા નો ભાવ.
ના ના, હારું, એ તો તમને 5,000 આલ હો.
ઓ બસ, હા.
હારું હો. હા ડોશી બહાર આવજે.
હા ડોહા,
સારું કર્યું લાખો ભાઈ આયા તે આપણો આટલો નફો મળશે, એક રૂપિયો ભરવાનો.
હું ઠેલી ગોતતી હતી પૈસા ભરવા માટે.
હા, ઝડપી જજે, હે ઝડપી લઈ આવી હેજે. અઢાઈનું બટાઈનું બાકી છે, ગોળનું બોલ લાવવાનું તેલ ને હે ઝડપી લઈને આવીએ.
ઓહો,
આ હેડ તો હેડ નકા હમણાં પૈસા ઉપડી જાઓ પાછા.
હા, તો કોઈ થેલી નહીં.
એ મને યાદ આવી યાર.
હા.
એ ભાભી, રેગણો લેતો આવજો, હજી સંભાળજો બનાવજો, હું
હા,
અલે
ખાવા આવ્યો હોય.
સારું.
હો ને?
તો થેલી આલચી એ તો બજારમાં.
સારું
હવ, અને રેગણો લેતા આવજો.
સારું સારું.
હા હા, તો હા,
ડોશી, આ તો લાખો ભાઈ તો ઓકળી પકડ હાથ પકડે છે આખો. આ તો 5,000 માગે છે ને પાછા કે આ લેતા આવજો ને આ લેતા આવજો ને. આ રહે તો પછી કરીએ.
એ તો હોય તાર.